જય સોમનાથ. હું જનક, નિરાધારનો આધાર માનવ આશ્રમ, ગીર સોમનાથ. સાહેબ, અમારા આશ્રમની અંદર રસ્તા ઉપર રખડતા ભટકતા અને માનસિક અસ્થિરતા ધરાવતા 95 જેટલા પ્રભુજીઓ આશ્રય લઈ રહ્યા છે. આશ્રમ પર જગ્યાનો અભાવ હોય, ગઈકાલે 35 જેટલા પ્રભુજીઓને અમે અહીંયાથી માનવ પરિવાર ટ્રસ્ટ પાલીતાણામાં શિફ્ટ કર્યા. મેં આ સંસ્થાની મુલાકાત લીધી, તેના પ્રભુજીઓને મળ્યો. એક નાનકડો અનુભવ તમારી સાથે શેર કરું છું કે સાહેબ, આ જેટલા પણ વ્યક્તિઓ છે ને આ જેટલા પણ પ્રભુજીઓ છે, અમારા જેવી જેટલી પણ સંસ્થાઓ કાર્યરત છે, એની અંદર જેટલી પણ આ વ્યક્તિઓ આશ્રય લઈ રહ્યા છે સાહેબ, એ તમામ વ્યક્તિઓ સાહેબ કંઈક ને કંઈક એવી પરિસ્થિતિ, એવી મજબૂરી અને અમુક એવી સંગતોની અસરના કારણે આવી માનસિક પરિસ્થિતિઓથી પીડાતા હોય છે.
આ હું જ્યારે દસમામાં હતી ને, તો મારા પપ્પાને હું શું કહેતી કે પપ્પા, આટલી મોટી મને કેમ કરી? શું? પપ્પા, આટલી મોટી મને કેમ કરી? Then I will say my father, then I will ask my father, my father cry. મારા પપ્પા રડે છે. પછી મેં કીધું, પપ્પા, હાથ સીતા કા રામ કો દિયા, જનક રાજા દેંગે, don't cry. હું રડું છું તો જનક, જે જનક એ વ્યક્તિ હતા, સીતાના ફાધર હતા જનક.
આ દુનિયામાં સાહેબ બે પ્રકારના વ્યક્તિઓ છે આવા, કે એક એમ છે કે સાહેબ જેને પોતાના પરિવારે તરછોડી દીધા છે, પોતાનો પરિવાર સાચવવા તૈયાર નથી, અને બીજા એવા વ્યક્તિઓ છે સાહેબ કે સાચવવાની ઈચ્છા હોવા છતાં ને એમનો પરિવાર એમના માટે ઘણું બધું કરી શકે એમ છે, પણ કંઈક ને કંઈક એવી સંગત, એવી અસર ને એવા પરિસ્થિતિ નિર્માણ થાય છે કે સાહેબ એમને અમારા જેવા આશ્રમની અંદર મૂકવા પડે છે. આજે વાત કરવી સાહેબ કે એક બાપ હોય ને બાપ સાહેબ, એ માત્ર બે જ પરિસ્થિતિમાં રડતો હોય છે. એક જ્યારે દીકરાઓ એમને તરછોડતા હોય ત્યારે, અને બીજું દીકરી જ્યારે સાસરે ની વિદાય વખતે રડતા હોય છે. પણ સાહેબ, જ્યારે પોતાના ઘરની અંદર દીકરો કે દીકરી ખોટી સંગતોમાં આવીને કે કંઈક એવી પરિસ્થિતિ કે કંઈક એવી મજબૂરીનો શિકાર બની ગયા હોય કે પોતે માનસિક રીતે પીડિત થઈ ગયા હોય, એવા દીકરાને દીકરીને આશ્રમમાં મૂકવા પડે ત્યારે સાહેબ એ બાપ પોતાના દિલ પર એટલો મોટો પથ્થર રાખીને એની વેદનાઓ છુપાવીને સાહેબ, એ બાપની વેદના માત્ર ને માત્ર એ બાપ જ જાણી શકે સાહેબ.
Well, okay.
Okay, done.
થન ગન તો આ મોરલો કેની પરદેસી છેડે, કહું રી પ્રીતમજી પ્યારે તમે ખરો કરાવ્યો મેં. ઓ લાલી મેરે લાલ કી જીત દેખો તીત, don't cry, જીત દેખો તીત લાલ, લાલી દેખણ મેં ગઈ, मैं भी हो ગઈ લાલ. હે મને લઈ જા, લઈ જા, લઈ જા ને લઈ જા, લઈ જા ને તારી.
આપ સૌને સાહેબ મારી એક નમ્ર અરજ છે કે જ્યારે પણ દિવસે, 15 દિવસે, મહિને આપને સમય મળે ને સાહેબ, ત્યારે માત્ર એક કલાક અમારી જેવી સંસ્થાઓને, અમારા જેવા કાર્ય કરતી આશ્રમોને, આવા પ્રભુજીની વચ્ચે આપનો એક કલાક ફાળવો. આ તમામ પ્રભુજીને સાહેબ લાગણી, પ્રેમ અને હૂંફ આની જરૂરિયાત હોય છે. જ્યારે પણ આપ આવી સંસ્થાઓની મુલાકાત લેશો સાહેબ, ત્યારે આપને જીવનનું સાચું મૂલ્ય સમજાશે. જય સોમનાથ.